ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધામાં મજામાં? I hope બધા મજામાં હશો. અને આજે તો ગણપતિ લાવવાના છે એટલે બધા વધારે વધારે ખુશ હશે એમ. અને આજે તો સ્કૂલમાં પણ રજા હશે, તનિષને તો નથી રજા, બધા ઘણા લોકોને હોય સ્કૂલમાં પણ રજા. અને આજે તો ગણપતિ લાવવાના છે એટલે આજે અગિયાર વાગે, અગિયારથી દોઢનું મુહૂર્ત છે એટલે બધા આજે તો ત્યાં જવાના હશે. એટલે અમારે પણ અમારા સોસાયટીમાં પણ ગણપતિ બેસાડવાના છે, ઘરે પણ બેસાડવાના છે. એટલે ચાલો ડેકોરેશન કરવાનું છે અને મમ્મી કરવા માટે છે લાડવા. ચાલો મળીએ મમ્મીને શું કરે છે. સીતારામ મમ્મી.
સીતા
મમ્મી શું કરો છે આ બદામ અને આ છે મુઠિયા તળવા લાડવા કરવાના, ચોથ છે એટલે લાડવા હોય કરવાના છે.
બદામ કટિંગ કરું છું. લાડુ ગણપતિનું આગમન કર્યું એટલે આપણે લાડવા કરવા
ગણપતિનું આજે ગણપતિનું આગમન કર્યું એટલે આજે લાડવા કરવા પડે, એટલે મમ્મી કરવા મળ્યા છે લાડવા. અને આપણે પણ ડેકોરેશન પણ અડધું
કોને બહુ ભાવે છે લાડવા, કોમેન્ટ કરજો.
અને આપણે અડધું ડેકોરેશન પણ કરી નાખ્યું છે. હાફ ડેકોરેશન થયું છે અને હજી હાફ બાકી છે. એટલે પેલા મમ્મી લાડવા કરતા હતા તો આપણે જોઈ લઈએ મમ્મી કેવી રીતે લાડવા કરે છે એમ. ડેકોરેશન હમણાં પૂરું થાય એટલે પૂરું દેખાડીએ. એટલે મમ્મી ત્યાં લગી લાડવા કરી નાખે, આપણે જોઈ લેવી લાડવા ને એવું બધું એમ. મમ્મીએ મુઠવા મુઠિયા હોય ને તળવા મૂકી દીધા છે.
ચૂરમાના લાડવા
ચૂરમાના લાડવા કરે છે મમ્મી, ચૂરમાના.
કોને બહુ ભાવે છે? તો ચાલો જમવા બધા.
કેવી રીતે મમ્મી તમે લાડવા કરો છો?
આપણે ઘઉંનો છે ને જાડો લોટ દળાવવાનો, મીડિયમ જાડો, ઘણા બહુ જાડો કરે તો મીડિયમ.
હમ
પછી એને ચાળીને પછી અંદર મોણ નાખવાનું તેલ, પછી થોડું પાણી નાખી મુઠિયા વળે ને એવો લોટ બાંધવાનો. લોટ બાંધવાનો નહીં, એ રીતના મુઠિયા વળે એટલું પાણી નાખવાનું, પછી એને તળવાના ધીમા તાપે.
આજે બધા ઘણા મોદક લાવશે, ઘણા લાડવા લાવશે.
આના મોદક જ બનાવવાના છે.
મોદક જ બનાવવાના, બના લાડવાને મોદક બનાવે, અલગ અલગ સ્ટાઇલના મોદક બધા બનશે.
ચલો,
અને રેસીપી મોદકની આવ્યા કરશે એટલે મન થયા કરશે ખાવાનું.
તારે તો ડાયટિંગ છે, તારે ખાવાના નથી આજે.
હમ
થોડું ભાંગી નાખું, ઠંડા થઈ જાય. થોડાક ગયા વખતે વધારે બની ગયા હતા ને, કેટલા દિવસ આવેલા છે, પછી આ ઓછા થઈ. હલો, શું કરે સોનું તું?
ડેકોરેશન કરું છું ભગવાનનું.
ડેકોરેશન ગણપતિ બાપાનું. સારું.
ગણપતિ દાદા આપણે લાવી નાખ્યા છે અને હવે આપણે કરવાનું છે ગણપતિનું ડેકોરેશન.
આપણા ઘરમાં આગમન તો કાલનું થઈ ગયું છે. ગણપતિ બાપા આવી ગયા છે. બહુ મસ્ત ડેકોરેશન કર્યું.
હવે ગણપતિનું ડેકોરેશન આપણે થઈ ગયું છે અને હવે આપણે કરવા માંડવાના છે લાડવા, એટલે મમ્મી હવે પીછે પીસવા માંડ્યા છે હવે મિક્સરમાં. મેં લઈ લીધું છે ઘી અને એના અંદર લઈ લીધો છે ગોળ, નાખી રહ્યા છે હવે. અને આ લઈ લીધું છે અંદર ઘી. હવે ગોળનો પાક લેવા માંડ્યા છે મમ્મી અને ઘી થોડુંક વધારે છે એટલે
ના ના, સહેજ જ પાક લેવાનો, બહુ નહીં.
હવે લેવાઈ ગયો છે.
ખાલી ગરમ થાય ને એટલે જ.
હમ જો આપણા લાડવા હવે તૈયાર છે. હવે અંદર બદામ પણ નાખી દીધી છે મમ્મીએ અને હવે એને વાળવાના. મસ્ત સ્મેલ આવ્યું બીબુ. અને આપણે બનાવવાના છે હવે મોદક. મસ્ત છે નાનું. તનુને આમ અલગ લાગશે ને એટલે બોલી આજ કોને ખબર કે છે મારે ખાવું છે. અલગ ડિઝાઇન પડેલું લાગે.
લસણ લાગે એ ટાઈપનો થાય આ ટાઈપ.
હા
બસ બસ.
બન્યું, બહુ મસ્ત બન્યું મમ્મી.
સાત લાડવા બનશે ને કમસે કમ, નહીં બને?
ઘણા સાત મોદક, લાડવાની મોદક. તનુ મોદક બન્યા આમ જો મસ્ત મસ્ત ગણપત દાદાના.
ગયો ક્યાં ગયો?
આ એપલ ખાય બસ.
મારો ભાવ કોઈ ચાલો, મેં એમાં સાથીઓ કર્યો હતો
ના ના છે ને આપણે નીચે સાથીઓ ડીશમાં.
છે એટલે.
ચાલો થઈ ગયું તૈયાર આપણે ડેકોરેશન.
હવે આમ મૂકવું.
એમ નો મુકાય, પેલા છે ને શ્રીફળ આરે આમ પાંચ પાંચ જોઈન્ટ કરીને પછી મૂકી દેવાય.
કુદરત પહેલાનો કળશમાં કરી દો.
હા, બસ હવે આસન લઈ લો, લઈ લો આસન.
ગજાનન ગણપતિ બાપા.
બાપા. ચાલો બેસાડી દો ગણપતિ
બોલો ગણપતિ બાપા.
ગજાનન ગણપતિ બાપાની જય.
બાપા મુ છે.
રેડી?
પાછળ તો સોનું બે.
આપણે ઊભી તો ઘડી.
બસ.
હવે આ મંગલ મૂર્તિને લઈ લો.
ક્યાં છે?
હા, એ લઈ લો. આમ નંબર હાથમાં લેવા છે સોનું.
બસ, ના ના, ભલે લઈ લો.
બોલો ગણપતિ બાપા.
બોલો ગણપતિ બાપા કિના લાડુ.
મોરયા.
એક દો તીન ચાર. ગણપતિ બાપા રિદ્ધિ સિદ્ધિ.
આવતા વર્ષે, આવતા વર્ષે એમ.
આવ્યા એમ કહેવાય. શું કહેવાનું? આવ્યા.
આઈ.
બોલું હું?
હા.
રિદ્ધિ સિદ્ધિ.
નવું છોકરા કે શીખવાડશે સર. આ એક કોને છે?
જો અમારે બધું બાલ ગોપાલ આવ્યું છે, ઊભા રહી જાવ લાઈનમાં.
ચોખા
જો તનીષ છે, પછી શું નામ છે બીજાનું? શ્લોક છે, બીજો અક્ષ અક્ષત છે, જસ છે, પછી શું નામ છે? જીયાન. પછી આ ભાઈ આવડો. હા, આ બધા આવી ગયા છે ગણપતિ બાપાના મુહૂર્તમાં.
આમ નથી. ઓય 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 ઓય, મારો
જો બધા અહીંયા ઉપર, બધા બધા અહીંયા. હાલો,
હમણાં કઈ ત્યાં રેડી હાલ. ઉભે રહે તો
કે.
બે મોઢા આવે એવી રીતે ઉતારો એમ કહું.
જો બધા અહીંયા ઉપર, બધા બધા અહીંયા. હાલો,
આમ
જો
ખાસ કરો ને થોડો.
निर्धन को माया, बांझन को पुत्र ते
ધીમે ઉતારો ખાલી સોનું.
આ બે બે ત્રણ ત્રણ છોકરાને ઉતારવા.
હા બસ, હા, એ તો દીવટીઓ ભેગવી નાખે તો જો છોકરા દાદા ને સોનું દૂરથી બસ આમ કહી દો, દૂરથી બસ બસ દૂરથી બેટા
દૂરથી હો, દૂરથી નથી કરજો બધા.
જમવા પધારો ગણેશ કેટલી વાર છે, આવી જાવ આવી જાવ, રસોઈ તૈયાર છે.
બસ.
ગાવ ગાવા મળો.
હારે હારે ખાવું પડે.
ઓમકારે ના ભોજન બનાયા, ભલી ભાતના ભોજન બનાયા, શીરા પૂરી તો કેવો મધુર મજેદાર.
ભોજન બનાયા છે, આવી જા આવી જા.
રસોઈ તૈયાર, જમવા પધારો.